મહેસાણા કે જ્યાં શોભાસણામાં પાંચ મિત્ર ચૂંટણી મેદાનમાં. સરપંચની ચૂંટણી લડતા પાંચ ઉમેદવાર ખાસ મિત્રો. પાંચેય ઉમેદવાર ગામના વિકાસ માટે કટિબદ્ધ. પાંચે મિત્ર સાથે મળીને ચૂંટણી લડી રહ્યા છે.
મહેસાણા જિલ્લાની બસો સત્યાવીસ ગ્રામ પંચાયતની આજે ચૂંટણીનું મતદાન છે. આપ જોઈ શકો, વહેલી સવારથી જે રીતે લાઈનો હતી તે હજુ સુધી આ લાઈનો જોવા મળી રહી છે. હું આપને જે દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું તે મહેસાણાના શોભાસણ ગામના છે. શોભાસણ ગામના અંદર જે રીતે પંચાયતના સરપંચ માટેની ચૂંટણી યોજાઈ રહી છે ને આ તમામ લોકો ક્યાંક ને ક્યાંક લાંબી કતારોમાં લાઈનમાં જોવા મળી રહ્યા છે, મત આપવા માટે પહોંચી રહ્યા છે. આ તમામ લોકો છે. આ ગામની અંદર કુલ બે હજાર ને તેત્રીસ મતદારો છે, તેમાં પાંચ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. જો કે જે રીતે પાંચ ઉમેદવારો છે ને સામે જે તમામ વોર્ડના જે સદસ્યો હતા તે બિનહરીફ થયા છે. મારી સાથે આ તમામે તમામ સરપંચના જે ઉમેદવારો છે તે ઉભેલા જોવા મળે છે. આપ જોઈ શકો, તમામ એક સાથે ઉભેલા જોવા મળી રહ્યા છે. સામાન્ય રીતે હરીફાઈ હોઈ શકે, પરંતુ આ રીતેની ચૂંટણી લડવી એક સુંદર રાજકારણ કહી શકાય. મારી સાથે ઉમેદવાર છે, તેમાંથી વાત કરીએ. સાહેબ, શું કહેશો, આપ ચૂંટણી લડી રહ્યા છો સરપંચ માટે, આપે પાંચે પાંચ સાથે છો?
હા, અમે પહોંચે પાંચ સાથે હળી મળીને ચૂંટણી લડીએ છીએ. એમાં અમને ભેદભાવ કોઈ અમને બિલકુલ નથી અત્યારે તો, બરાબર. હાલમાં પોચ લગભગ ઓછામાં ઓછું જે બાર બારસો વોટિંગ રાખ્યું છે ને, એમાં થોડી કટાર લોબી લાઈન થઈ છે, એમાં કોઈ સુધારો થાય તો સુધારો કરવાની જરૂરત છે.
સાહેબ, શું કહેશો, આપ પાંચે પાંચ સાથે લડો છો?
અમે પાંચે પાંચ ઉમેદવારો સાથે લડીએ છીએ. કોઈ પણ એક ઉમેદવાર જીતશે, બાકીના ચાર ઉમેદવાર એમના જોડે વિકાસ કરવામાં જ મદદ કરવાના છે. આ અમારું સંયુક્ત એક સંગઠન છે. આ સાથે જ બધાએ, હાર જીત કોઈ પણ નહીં થાય, પણ બધા સાથે આવવાના, સાથે જવાના.
એમના જોડે સાથે
શું કહેશો સાહેબ આપ?
અમે સાથે મળીને જ પ્લે કરવાના બધી રીતે. બસ.
તો હું આ દ્રશ્યો બતાવીશ, કારણ કે શોભાસણ ગામનું એક સુંદર રાજકારણ કહી શકાય, કારણ કે પાંચ ઉમેદવારો ચૂંટણી લડે છે ને પાંચે એકી સાથે ઉભા રહીને મતદારોને લાઈનમાં કરી રહ્યા છે ને મતદારોને વધુ મતદાન થાય તે માટે મહેનત કરી રહ્યા છે. જો કે સુંદર વાત એ છે કે જે રીતે રાજકારણની અંદર ક્યાંક ને ક્યાંક વાદ વિવાદ થાય છે, તે વાદ વિવાદથી આ ગામના લોકો અને ઉમેદવારો દૂર રહે છે. લાંબી કતારોમાં જરૂર મતદારો અહીંયા જોવા મળે છે. તમામના હાથમાં જે કાર્ડ છે તે લઈને મત આપવા માટે પહોંચ્યા છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે રીતે આ તમામ લોકો ક્યાંક ને ક્યાંક આ રીતે ઉભેલા જોવા મળે છે. ગામના લોકો છે તેમનાથી પણ વાત કરીશું, કારણ કે તેઓ ઉમેદવારને લઈને શું કહી રહ્યા છે. સાહેબ, શું માનો છો આપ?
અમારું ગામ છે સર્વ સંપત સંપ સાથે અહીંયા રહેલું છે. ગામની અંદર પાંચસોથી સાતસો ઘરની વસ્તી છે. ઠાકોર, પ્રજાપતિ, દેસાઈ, હરિજન બધા પણ એક સાથે મળીને તમે અહીંયા હાલે જોયું છે કે પાંચે પાંચ ઉમેદવારો સાથે રહીને બધાનું સો ટકા વોટિંગ થાય એવો પ્રયત્ન કરે છે. એટલે અહીંયા અમે માનીએ છીએ કે લોકશાહીનું ઉત્તમ ઉદાહરણ અમારા ગામમાં પ્રતિનિધિ થાય છે.
હું આપને બતાવીશ કે આ ઉમેદવાર સતીશભાઈ પટેલ છે, અહીંયા શૈલેષભાઈ ઠાકોર છે, આ છે અમૃતજી ઠાકોર, આ છે બાબુજી ઠાકોર અને આ છે મહેશ કુમાર મુકેશભાઈ પરમાર.
મુકેશભાઈ.
આપ જોઈ શકો છો પાંચે પાંચ ઉમેદવાર. મુકેશભાઈ, પાંચ સાથે ઉભા છો, શું કે
હા, પાંચે સાથે છે અને સાથે રહીશું અમે. ભલે એક જ આવશે પણ સાથે મળીને અમે કામ કરીશું ગામનો વિકાસ માટે.
ગમે એની હાર જીત થશે તો
હા, એમાં કોઈ દુઃખ દુઃખ કોઈ દુઃખ એવું નથી.
કોઈ વિશ્વાસ નહીં.
શું કહેશો?
હાર જીત સાથે કોઈ વિશ્વાસ નહીં હોય અમારા, લગીરે વિશ્વાસ નહીં કરવાનો અમારે.
હા, કોઈ અમને.
અને કોઈ કામ કરવું હોય તો બધા સાથે રહીને જ કામ કર્યું.
તો મતદાનનું પરિણામ ગમે તે આવે, પરંતુ પાંચે ઉમેદવાર એક સાથે છે અને એક સાથે ગામનો વિકાસ કરવા માટે તેઓ સાથે રહેશે તેવું તેમનું કહેવું છે. જો કે એક સુંદર ગામ કહી શકાય, કારણ કે જે રીતે મતદાન થઈ રહ્યું છે ને પાંચે ઉમેદવાર એક સાથે ઉભા રહીને મતદાન કરાવી રહ્યા છે. હારુના કોરી, ABP Asmita, Mehsana.